ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના ગરબાડા દ્વારા પોતાના પડતર માંગણીઓ લઈને સીડીપીઓને આવેદનપત્ર આપ્યું હતું. ગરબાડા તાલુકાના પંચાયત કચેરીના પટાંગણમાં આંગણવાડી વર્કરો સરકારની સામે લડી લેવાના મૂડમાં જોવા મળ્યા છે. ગરબાડા તાલુકાના પંચાયત કચેરી ખાતે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ ગરબાડા તાલુકાના આંગણવાડી કર્મચારીઓ આંગણવાડી કાર્ય બંધ કરી પોતાની પડતર માંગણીઓને લઈને સીડીપીઓને આવેદનપત્ર આપ્યું હતું. તેમાં એમણે જણાવ્યું હતું કે બે હજાર બાવીસમાં કરેલ વાયદાઓ અમલ રાજ્ય સરકારે કર્યો નથી, તેમજ સાહીઠ વર્ષની વય મર્યાદા કરવી, બે હજાર અઢાર પછી પગાર વધારો કર્યો નથી, જેથી પગારમાં વધારો કરવામાં આવે, નવા મોબાઈલ આપવામાં આવે અથવા તો રકમ આપવામાં આવે, નિયમિત બિલો ચૂકવવામાં આવે, તેમજ રજિસ્ટર તથા મોબાઈલ બેમાંથી એક જ કામગીરી કરવામાં આવે, વધારાની કરાતી કામગીરી બંધ કરવામાં આવે જેવી માંગણીઓ સાથે તાલુકા પંચાયત કચેરી આગળ એકઠા થઈને સીડીપીઓને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અને અમને અમુક બહેનોને ગ્રેજ્યુટી મળી છે, અમુક બહેનોને ગ્રેજ્યુટી મળી નથી. ઘણી બહેનો રિટાયર થઈને જતી રહી છે, તો બી અમને કશું સરકારે અમને આશાપૂર્વક એવો જવાબ આપ્યો નથી.
તેમજ જે વધારાની કામગીરી છે એ કામગીરીમાંથી અમને મુક્ત કરે, કાં તો રજિસ્ટરો કાં તો મોબાઈલ, બેમાંથી એક વસ્તુ આપે, નિયમિત અમને બિલો આપે, નિયમિત પગાર કરે અને વધારાની જે કામગીરી છે એનામાંથી અમને મુક્ત કરે.